પ્રિપેરેટરી સર્વિસમાં નેશનલ લીડર એવી આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડના જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ જીઈઇ મેઈન 2024 બે હજાર ચોવીસના બીજા સત્રમાં પોતાના અમદાવાદ સ્થિત વિદ્યાર્થીઓની મહત્ત્વપૂર્ણ ઉપલબ્ધિઓને ગર્વથી જાહેર કરે છે આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડના વિદ્યાર્થી રોહન રામપ્રકાશ શુક્લાએ ગણિતના મહત્ત્વપૂર્ણ વિષયમાં સો પર્સન્ટાઇલની સાથે 99.97 પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ મેળવીને એકેડેમી એક્સેલન્સના ઇતિહાસમાં પોતાનું નામ રોશન કર્યું છે બાગડે અને અંશ કેવલ રામણીનો સમાવેશ થાય છે વિદ્યાર્થીઓનું આ અદ્ભુત પરફોર્મન્સ માત્ર તેમની અતૂટ પ્રતિબદ્ધતાને રેખાંકિત નથી કરતું પરંતુ ભારતની સૌથી પડકારરૂપ ગણાતી પરીક્ષાઓમાં પરીક્ષણ કરાયેલા વિષયોની તેમની ઊંડી સમજને પણ બહાર લાવે છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગઈકાલે રાત્રે તેમની અસાધારણ સિદ્ધિના અનાવરણે ઉત્કૃષ્ટતાનો એક નવો જ માપદંડ સ્થાપિત કર્યો છે આકાશના પ્રસિદ્ધ ક્લાસરૂમ પ્રોગ્રામમાં નામાંકિત આ અસાધારણ વિદ્યાર્થીઓએ વૈશ્વિક સ્તર ઉપર સૌથી મુશ્કેલ ગણાતી પ્રવેશ પરીક્ષાઓમાંની એક એવી માન્યતા પ્રાપ્ત આઈઆઈટી જી જીતવા માટે એક કઠિન જર્નીનો શરૂઆત કરી છે તેઓની ઉન્નતિ મુખ્ય અવધારણાઓમાં મહારત હાસિલ કરવી અને એક શિસ્તબદ્ધ અભ્યાસ પદ્ધતિનું પાલન કરવામાં પોતાના અવિરત સમર્પણનું પ્રમાણ છે વિદ્યાર્થીઓએ આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે અમારી સફળતા પાછળ આકાશનું કાળજીપૂર્વક તૈયાર કરવામાં આવેલું કન્ટેન્ટ અને કોચિંગ રહ્યું છે જે અમારી જર્નીમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે તેઓના અતૂટ માર્ગદર્શન વગર સમય મર્યાદામાં ઘણા વિષયોમાં મહારત હાસિલ કરવી એ અમારી માટે એક મોટો પડકાર હતો જે વિદ્યાર્થીઓને સ્વયં ગતિશીલ શિક્ષણમાં જોડાવા અને ચૂકી ગયેલા સેશન મેળવવા માટે સક્ષમ બનાવે છે આ ઉપરાંત મોક ટેસ્ટ વાસ્તવિક પરીક્ષાની પરિસ્થિતિઓનું અનુકરણ કરે છે જે વિદ્યાર્થીઓને અસરકારક રીતે પરીક્ષા ઉપયોગી જરૂરી પરિચય અને આત્મવિશ્વાસથી સજ્જ કરે છે जे डब्ल मीन्स में फोर सेवेंटी टू ए आई आर स्कोर किया है मैंने बेसिकली आकर्ष ज्वाइन किया था इस ड्रीम से कि मैं ऑब्वियसली जे डब्ल्यू क्लियर करूँगा लेकिन ये जो हाई स्टैंडर्ड के गोल्स आए, वो ट्वेल्थ में आए ज़्यादातर इसमें कंट्रीब्यूशन सर का ही बोलूँगा मैं टीचर्स का क्योंकि कंसेप्ट आपके जब तक क्लियर ना हो तब तक, तक आप ये ड्रीम नहीं देख सकते तो मेरा ये कहना है कि

जेई रिजल्ट को फोकस किया गया है और जेई के रिजल्ट के बारे में अगर मैं ब्रांच वाइज और ऑल ओवर आकाश का मैं बताना चाहूँ तो टोटल अपियर स्टूडेंट्स में से जैसे कि फोर्टीन लैखीन थाउजेंड वन हंड्रेड एंड टेन स्टूडेंट्स अपियर हुए उसमें से आकाश में ऑल इंडिया रैंक टॉप हंड्रेड में टोटल सेवन रैंक आकाश की हैं जैसे कि फिफ्टीन रैंक टॉपर का रैंक देन एंड इंडिया का जो फीमेल टॉपर है वो भी आकाश से ही है उसका नाम है सानवी जैन जिसका हंड्रेड परसेंटाइल है और सारे सब्जेक्ट्स में हंड्रेड परसेंटाइल है विद ऑल इंडिया रैंक थर्टी फोर ट्वेल्व स्टूडेंट्स अगर हम सिर्फ अहमदाबाद की बात करें तो ट्वेल्व स्टूडेंट सब्जेक्ट वाइज हंड्रेड परसेंटाइल के साथ हैं और इस ब्रांच की अगर हम बात करें अम्बावाड़ी ब्रांच की तो यहाँ पर रोहन शुक्ला का टोटल नाइन्टी नाइन पॉइंट नाइन एट परसेंटाइल रहा है कंबाइंड रिजल्ट और 472 रैंक स्कोर किया है 67 स्टूडेंट्स अभी तक गुजरात में हैं जो कि 99 परसेंटाइल अप स्कोर कर रहे हैं तो अभी ये कंपाइल हो रहा है रिजल्ट हो सकता है और भी इम्प्रूव हो जाएंगे बढ़ जाएंगे रिजल्ट ओके थैंक यू